સંગ્રામની તો Zee 24 Kalak પહોંચ્યું છે ભાજપના મીડિયા સેન્ટર પર. અમદાવાદના એસજી હાઈવે પર સેન્ટર બનાવ્યું છે. આવતીકાલે મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાશે. મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષના હસ્તે પ્રારંભ કરાશે. લોકસભા ચૂંટણીનું તમામ મોનિટરિંગ મીડિયા સેન્ટરથી થશે. તો 26 બેઠકના વોર રૂમ, બૂથ મેનેજમેન્ટ ઉપરાંત સ્ટાર પ્રચારકોનું કાર્યાલય પણ બનાવવામાં આવ્યું છે. તો હાલમાં તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તમારી ટીવી સ્ક્રીન પર, એ છે ભાજપના મીડિયા સેન્ટરના. Zee 24 Kalak media center પર પહોંચ્યું છે. આવતીકાલે આ મીડિયા સેન્ટરની શરૂઆત થવા જઈ રહી છે. મીડિયા સેન્ટરથી સંવાદદાતા હિતેન વિઠલાણી લાઈવ જોડાઈ ગયા છે આપણી સાથે. હિતેન, આવતીકાલથી ભાજપનું મીડિયા સેન્ટર શરૂ થવા જઈ રહ્યું છે અને અત્યારે તમે ત્યાં પહોંચી ચૂક્યા છો, તો ત્યાં કેવો માહોલ છે, કેવી તૈયારી છે અને જે મીડિયા સેન્ટર બનાવવામાં આવ્યું છે તેની વિશેષતાઓ શું?
બિલકુલ વત્સલ, ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેન્ટરની વિશેષતાઓ શું છે તે Zee 24 કલાક બતાવશે, પણ તમને બતાવી દઉં કે આ એ જ કાર્યાલય છે જ્યાંથી આવતીકાલથી આવનારા 50 દિવસ ચૂંટણીનો જે જંગ રહેશે તે આ કાર્યાલય પરથી જ ચાલશે. એટલે કે એક તરફે એમ કહી શકાશે કે ભારતીય જનતા પાર્ટીનું મુખ્ય કાર્યાલય જે છે તે આ મીડિયા સેન્ટર બની જશે અને અહીંયા વોર રૂમથી લઈને બૂથ મેનેજમેન્ટથી લઈને તમામ કાર્યાલયો જે છે તે બનાવવામાં આવ્યા છે. સ્નેહલભાઈ આપણી સાથે છે, જે મીડિયા સેન્ટરના ઇન્ચાર્જ છે, તેમની સાથે જ વાત કરીશું. તે આખું એક્સપ્લેન કરશે કે કયા રૂમમાં શું શું છે. સ્નેહલભાઈ, આ જે રૂમમાં આપણે ઊભા છે, એક તરફે તેને કહી શકાશે કે વોર રૂમ છે.
આ અમારો મીડિયા મોનિટરિંગ રૂમ છે અને મીડિયા મોનિટરિંગ રૂમનું મુખ્ય કામ એ હોય છે કે જેમ આપ જોઈ શકો છો કે આ જે બધા સ્ક્રીન્સ છે તેની પર જે ચેનલ પર મીડિયામાં શું શું ખબરો આવે છે એનું સતત મોનિટરિંગ થઈ રહ્યું છે. સાથે અમારો જે અહીંયાની ટીમ છે કે જે લોકો પ્રેસ નોટ્સ બનાવે છે, મીડિયાને લગતી માહિતી જે છે તે અહીંયા એકત્રિત થાય છે અને એને એ કેવી રીતે એને યુટિલાઇઝ કરવી અને કયા કયા પ્રવક્તા શું શું વાત કરશે, કેવી રીતે એનું ડિબેટ્સની અંદર પણ અમારા જ્યારે પ્રવક્તા જાય તો એમની ગાઈડલાઇન્સ બી તૈયાર કરવી, આ પ્રકારની મીડિયાની દરેક ગતિવિધિ જે છે તે મુખ્યત્વે આ રૂમમાં આ જગ્યામાં થશે.
આ રૂમની બાજુમાં પણ શું છે?
જી, આપ આવશો અહીંયા આગળ તો આ એક જનરલ એરિયા છે કે જેની અંદર જ્યારે અમારા જે કાર્યકર્તા વગેરે આવે એ લોકો અહીંયા બેસશે અને આ અહીંયા એક બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવશે કે જેના દ્વારા લોકો અહીંયા ચૂંટણી દરમિયાન આવતા હોય વિવિધ કાર્યકર્તાઓ, હા, એમના માટે હું આપને બતાવું છું, એ આગળ પણ છે.
કેન્દ્રીય મંત્રીઓ હોય કે કેન્દ્રીય નેતાઓ હોય, તમામ.
આ જે ઝોન આપ જોઈ રહ્યા છો તે ખાસ કરીને મીડિયા ટીમ જે છે કે પ્રવક્તાશ્રીઓ જે છે, મીડિયા ટીમના સદસ્યો છે, એ લોકો અહીંયા બેસીને કામગીરી કરશે, એ વિચાર વિમર્શ કરશે, આગળ કયા કયા મુદ્દા પર કેવી રીતે ચર્ચા કરવી તેના વિશે. આ જે સ્પેસ જ્યાં આપણે ઊભા છે અત્યારે, એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અહીંયા એનું યુટિલાઇઝેશન આ રીતે થશે. આ મીટિંગ રૂમ છે અને આના એક્સટેન્શનમાં આપણે આગળ જોઈશું કે બે બૂથ છે કે જે આગળ આપ જશો તો બૂથ નંબર 1 અને બૂથ નંબર 2 આપને નજરે પડે છે. તો આ બૂથ નંબર જે છે તે મુખ્યત્વે ડિબેટ માટે છે કે જ્યારે પ્રવક્તાશ્રીઓ અહીંયા હોય, કારણ કે ચૂંટણી દરમિયાન સ્વાભાવિક છે કે રાષ્ટ્રીય પ્રવક્તાશ્રીઓ પણ અહીંયા આવશે અને ગુજરાતના પણ જે પ્રવક્તાઓ હોય અને મીડિયા ડિબેટ પેનલિસ્ટ જે લોકો હોય તે વિવિધ મીડિયાની અંદર ડિબેટ અને અલગ અલગ ઇન્ટરવ્યૂઝ માટે જોડાવા માટે આ બૂથનો ખાસ કરીને ઉપયોગ કરશે અને આ ટેકનોલોજીના માધ્યમથી અમે લોકો લોકો સુધી આપના જેવા મીડિયાના માધ્યમથી પહોંચી શકીશું.
સામે એક મોટો રૂમ દેખાઈ રહ્યો છે, તે શું છે?
જી, હું આપને બતાવું છું. આ જે રૂમ છે એ જ પ્રકારે આપણે જોઈએ છે કે મીડિયાની જે કામગીરી છે તેની અંદર ખૂબ જ મહત્વનું છે કે અમારી પાર્ટીમાં આપ જાણો છો કે ખૂબ જ એક્ટિવલી નેશનલ લીડર્સ પણ જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે ઇન્વોલ્વ થતા હોય છે, એ લોકો આવતા હોય છે. તો એ લોકો માટે આ સ્પેશિયલ એક રૂમ બનાવવામાં આવ્યો છે કે રાષ્ટ્રીય નેતૃત્વ જે છે તેના જે સદસ્યો આવે, તેના જે પ્રવક્તાશ્રીઓ આવે, એ લોકો આ રૂમનો ઉપયોગ કરશે અને એક પ્રકારનું લાઉન્જ જેવું પણ છે, એ લોકો રેસ્ટ કરી શકશે. એ લોકો એની વાતચીત કરવી હોય, ઇનફોર્મલ મિટિંગ્સ કરવી હોય, કોઈ કાર્યકર્તા સાથે કે મીડિયાકર્મી કે પ્રવક્તાશ્રીઓ સાથે વાત કરવી હોય તો આ જે ઝોન છે એની અંદર આપણે ઊભા છીએ એ આપણે જોઈ શકીએ છીએ.
રાષ્ટ્રીય નેતાઓ માટે.
જી, અને આપ જુઓ છો એમ દરેક જગ્યાએ સુંદર ગ્રાફિક્સ છે, મોદીજીની ગેરંટી છે, અમારો જે નિર્ધાર છે કે ફરી એકવાર ભાજપ સરકાર, એ પણ અમે લગાવ્યો છે. એટલે મને લાગે છે કે આ વાઇબ્સ જે છે આ કાર્યાલયના ખૂબ પોઝિટિવ છે.
10 વર્ષના તમામ કાર્યો ક્યાંક ને ક્યાંક અહીંયા દેખાડવાની કોશિશ થઈ છે.
અને જી, જેમ કે આમાં આપણે આમ જોશો તો આ G20નું જે ભવ્ય આપણે જે ઇવેન્ટ થયો એ છે, આપણો આ દ્વારકાનો પુલ છે, જે રોડ રસ્તાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ બતાવ્યું છે. અને આ જે છે આપણો અમદાવાદનો જ અટલ સેતુ છે અને અમારા પ્રેરણા સ્ત્રોત નરેન્દ્ર મોદીજી સાથે સાથે જે પણ કામો કર્યા છે એ પણ છે. એટલે મેં જેમ આપને કહ્યું કે ગ્રાફિકલી બી આ કાર્યાલય એકદમ વાઇબ્રન્ટ છે. મોદીજીના વિચારો, મોદીજીની ગેરંટી અને જે ગેરંટીઝ એમને પૂરી કરી એ પણ અહીંયા અમે દર્શાવી છે. એટલે અમને લોકોને પણ સતત પ્રેરણા મળે, અમારા કાર્યકર્તાઓને પણ પ્રેરણા મળે અને ખૂબ એક પોઝિટિવ વાતાવરણ ઊભું થાય.
5 લાખની લીડ આ કાર્યાલય પરથી જ આવશે તમામ બેઠક.
જી, અમે ઈચ્છીએ છીએ કે 100% બધાનો જનતાનો આશીર્વાદ અમને મળશે જ. મોદીજીની ગેરંટી પર, મોદીજીનો જે પરિવાર છે 140 કરોડ લોકોનો, એમને ગેરંટી પર એમનો ભરોસો છે અને 100% ગુજરાતની અંદર આદરણીય CR પાટીલજીના માઇક્રો પ્લાનિંગ અને નેતૃત્વથી આ લીડ મળશે અને ખૂબ સારી રીતે અમે સફળ થઈશું.
નીચેની અગર વાત કરીએ તો આપણે ફર્સ્ટ ફ્લોર પર છે, પણ ગ્રાઉન્ડ ફ્લોર પર શું શું બનાવવામાં આવ્યું છે?
જી, ગ્રાઉન્ડ ફ્લોર પર જો આપણે જોઈએ તો મુખ્યત્વે મીડિયા એટલે કે આપ જે મીડિયાના મિત્રો જ્યારે આવે છે ત્યારે એ લોકોના ઇન્ટરેક્શનનો એક સ્પેસ જે છે તે ક્રિએટ કરવામાં આવ્યો છે. મીડિયા ઇન્ટરેક્શન ઝોન જે છે એ આખો નીચે બનાવવામાં આવ્યો છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, અને એની અંદર મુખ્યત્વે જનરલ એરિયા છે, સાથે સાથે મિટિંગનો પણ એક એરિયા છે કે જ્યારે ડિગ્નિટરીઝ આવે છે અહીંયા તો સ્વાભાવિક રીતે કે એ લોકો નીચે પણ ક્યારેક એમને વાત કરવી હોય તો એ પ્રકારે એક મિટિંગ રૂમ પણ એક છે. અને આ આખી જે વ્યવસ્થા છે એનું મુખ્ય વસ્તુ એ છે કે આ ટેકનોલોજીનો સૌથી સારો કેવી રીતે ઉપયોગ કરી અને મીડિયા સુધી અમારી વાત પહોંચાડવી અને મીડિયાના માધ્યમથી ત્યારબાદ જનતા સુધી અમારી વાત કેવી રીતે પહોંચાડવી, એનો અમે આ જે પ્રયાસ છે તે અહીંયા આ મીડિયા સેન્ટરમાં કરવાનો જે પ્રયાસ કર્યો છે.
એટલે આવતીકાલથી એમ કહેવાશે કે કમલમમાં જે તમામ પ્રવક્તાઓને, કાર્યકર્તાઓને, નેતાનો જમાવડો જે થતો એ હવે અહીંયા થઈ જશે.
જી, અત્યારે પણ આપ જોઈ શકો છો આ અમારા બધા ડિબેટ ટીમના જ મિત્રો છે ઓલરેડી જે અહીંયા બેઠા છે. એટલે અમે બધા આ રીતે ઇન્ટરેક્ટ કરી અને આ જગ્યા જે છે, જેમ આપે કીધું હતું, આ હું આપને જે વાત કરતો હતો આ વીઆઈપી રૂમ છે.
આ રૂમ
આની અંદર જે ડિગ્નિટરીઝ છે કે જે કેન્દ્રીય નેતા આવશે, આદરણીય અમિત શાહજી આવે, મુખ્યમંત્રી શ્રી અમારા CR Patil સાહેબ આવે, તો એ લોકોના માટે આ એક કેબિન કહી શકો, રૂમ કહી શકો કે જ્યાં એ લોકો એમની મિટિંગ કરી શકે અને પ્રવક્તાશ્રીઓ સાથે એ લોકો ઇન્ટરેક્ટ કરી શકે, એના માટે આ બનાવ્યું છે.
અને આ પ્રેસ કોન્ફરન્સ રૂમ.
જી, આ ખાસ કરીને ખૂબ જ મહત્વનો, કારણ કે આ જગ્યાથી અમારી વાત જે છે એ તમારા માધ્યમથી જનતા સુધી પહોંચવાની છે. એટલે આ એક પ્રેસ કોન્ફરન્સ રૂમ છે જેની અંદર ખૂબ જ સારી ઓડિયો સિસ્ટમ અને બધી ટેકનોલોજીથી આ પ્રેસ કોન્ફરન્સ રૂમ લેસ છે. આની અંદર પણ તમે જોશો તો ખૂબ સારા ગ્રાફિક્સથી અમે આ રૂમ જે છે તેની અંદર પણ અમારા મેસેજીસ પણ લખ્યા છે અને આપના મીડિયાના મિત્રો સાથે અહીંયા ઇન્ટરેક્શન જે થશે એ આ પ્રેસ કોન્ફરન્સ રૂમમાંથી થશે.
અને તમામ જગ્યાએ એક અલગ અલગ ચિત્ર જે છે તે જોવા મળે છે. પ્રાઇમ મિનિસ્ટરના પણ અલગ અલગ ફોટો. એટલે અહીંથી જ આખો લોકસભા ચૂંટણીનો જંગ લડીને નરેન્દ્ર મોદીને ફરી એકવાર દિલ્હી પહોંચાડવાનો.
જી, અને આપ જોશો કે વિકસિત ભારત અને વિકસિત ગુજરાત એ બે હેશટેગ પણ આપણને અહીંયા નજરે પડે છે કે જે વિકસિત ભારત અને વિકસિત ગુજરાત એ જે સપનું છે આદરણીય નરેન્દ્ર મોદીજીનું, એ હેશટેગ્સ પણ આપણને અહીંયા અત્યારે દેખાયા છે. અને મને લાગે છે કે આગામી સમયમાં ખૂબ જ સારી રીતે અને ખૂબ જ સફળ રીતે આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જે છે તે જીતશે. જી.
બિલકુલ. તો એક તસવીર તમને બતાવીશ કે તમે અત્યારથી જ જોશો તમામ પ્રવક્તાઓ જે ભાજપના આવતા હોય છે આપણા ડિબેટમાં, તે તમામ પ્રવક્તાઓ હવે આવતીકાલથી તમને અહીંયા જ 50 દિવસ માટે જોવા મળશે અને અહીંથી જ ભારતીય જનતા પાર્ટીને 26ની 26 બેઠક જીતાડશો.
26ની 26 બેઠકો અને એ પણ 5 લાખની લીડ સાથે. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં એકમાત્ર પ્રધાનમંત્રી છે જેમની ઉત્તરોત્તર લોકપ્રિયતા વધી છે અને આ વખતે ગુજરાતના પનોતા પુત્ર, મા ગંગાના પનોતા પુત્ર આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીની જે લોકપ્રિયતા છે ને મોદી ગેરંટી છે, we are very much sure કે 26એ 26 લોકસભા વિથ 5 લાખ લીડ્સ.
તમારા તમામ લોકો માટે આ વોર રૂમ કેટલું ખાસ રહેશે?
અમારું ઘર જ છે, તમે એમ કહી શકો. This is like a house for us. અમને વિધાનસભાનો પણ એક્સપિરિયન્સ છે કે I think જેમ 50 દિવસ પછી અમને કદાચ ઘરે જવું જ નહીં ગમે, because આ અમારું સેકન્ડ હાઉસ જેવું છે. સો યા.
બિલકુલ, તો પોતાનું ઘર માનીને બેઠા છો અને એટલે જ ભારતીય જનતા પાર્ટીના આ ડેડિકેશન અને તેના કાર્યકર્તાનું ડેડિકેશન જ ક્યાંક ને ક્યાંક આ લેવલ પર પાર્ટી લઈને જઈ ચૂક્યું છે.
રાજ તિલક કી કરો તૈયારી, આ રહે હૈ ભગવા ધારી.
આ નારાઓ તમને 50 દિવસથી જ જોવા મળશે. અલગ અલગ પ્રદેશના મુખ્યમંત્રી હોય કે પછી કેન્દ્રીય મંત્રીઓ હોય, તે તમામ અહીં જ આવશે, તેમનો કાર્યક્રમ અહીંયા યોજાશે. ચાહે પત્રકારો સાથે વાતચીત કરવાની હોય કે પાર્ટીની કોઈ જરૂરી બેઠક યોજવાની હોય, તે તમામ બેઠકો અહીંથી જ યોજાશે. સ્નેહલભાઈ.
જી, ચોક્કસપણે મીડિયા સાથેનું કોઈ પણ ઇન્ટરેક્શન જે હશે કે જે કેન્દ્રમાંથી પણ જે નેતૃત્વ આવશે અને અહીંયા વાતચીત કરશે તો સ્વાભાવિક છે આ જ કેન્દ્ર પરથી થશે. અને 26એ 26 લોકસભાના જે મીડિયા રિલેટેડ, જે અમે આપને વોર રૂમ જોયો એ રીતનું મોનિટરિંગ, પછી પ્રેસ નોટ્સ બનાવી અને ડિબેટ પ્રવક્તાશ્રીઓની પણ અમારા ત્યાં રેગ્યુલર બેઠક થતી હોય છે, એ બધું અહીંયા થશે. અને ખૂબ યમલભાઈ વ્યાસ જે અમારા મુખ્ય પ્રવક્તા છે અને યજ્ઞેશભાઈ દવે જે અમારા મીડિયા કોઓર્ડિનેટર છે ગુજરાત પ્રદેશના, એ લોકો પણ સતત અમને માર્ગદર્શન આપે છે અને અહીંયા પ્રવક્તાશ્રીઓની સાથે અવારનવાર બેઠક થશે. એટલે જેમ બહેને કહ્યું કે mostly this is like our second home, કે અમે અહીંયા રહી અને ભારતીય જનતા પાર્ટી માટે રાત દિવસ મહેનત કરીશું અને અમારો જે રોલ છે મીડિયાનો, મીડિયા સમક્ષ રજૂ કરવાનો, એ અમે નિભાવવાનો પ્રયાસ કરીશું.
બિલકુલ, તો જો ચૂંટણીમાં પલ પલ દરેક પાર્ટીની રણનીતિ બદલાતી હોય છે અને ગુજરાત માટે તો હવે 50 દિવસનો સમય બચ્યો છે, 7 મેના મતદાન થવાનું છે. તો આ 50 દિવસ દરમિયાન જ્યારે એક્ટિવલી પ્રચાર જે છે તે ગુજરાતમાં એક પીક પોઈન્ટ ઉપર જ્યારે જોવા મળશે, તમામ નેતાઓના ધામા જ્યારે ગુજરાતમાં જોવા મળશે, મોટા નેતા, કેન્દ્રીય મંત્રીઓ, મુખ્યમંત્રીઓ અલગ અલગ પ્રદેશના, તે દરમિયાન જ્યારે ભારતીય જનતા પાર્ટીની પણ રણનીતિ પલ પલ બદલાતી જોવા મળશે, તો તેનું કાર્યાલય આ જ હશે. અને વોર રૂમ એટલે જ બનાવવામાં આવ્યું છે કે આ જ વોર રૂમથી બીજેપી 26ની 26 બેઠક ફરી એકવાર જીતાડીને, 5 લાખ લીડથી જીતાડીને નરેન્દ્ર મોદીને 400 પારની સાથે ફરી એકવાર પ્રધાનમંત્રી બનાવવા માંગી રહી છે. ધરા.
બિલકુલ હિતેન, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો અમદાવાદના એસજી હાઈવે પર ભાજપ દ્વારા મીડિયા રૂમ બનાવવામાં આવ્યો છે, મીડિયા સેન્ટર બનાવવામાં આવ્યું છે. આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, Zee 24 કલાક આપના સુધી ભાજપના મીડિયા સેન્ટરના આ લાઈવ દ્રશ્યો પહોંચાડી રહ્યું છે. આવતીકાલે આ મીડિયા સેન્ટરનો પ્રારંભ થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષના હસ્તે આ મીડિયા સેન્ટરની શરૂઆત થશે.